રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગ નવા વિડીયોમાં. અને વાઈ ગઈ લગભગ આઠ સાડા આઠ થઈ છે. જો એકલી જાહેર વાટવા વહી આવી છે. મારે જાહેર અત્યારમાં નહીં વટવું, કારણ કે હમણે મારે જવાનું હોય એક ટકા લોકાએ જવાનું હોય, તો જો જાહેર બાહેર વાઢીશ.
જાહેર એક પારો પીડ્યો હે અને એક પારો વાટલો, એટલે એકાદ પારો કીધા મોટો વાટે ને તો ખડકી વાળું ને તો સડાઈ દે ને પછી જાહેર ઉપડે નહીં. કીધું જે માણસ કોઈ તૈયાર થયું નહીં તો જાહેર વાટીને પારો સડાઈ દે, પછી બીજો તો નાખો.
મારે જ કપડાં બદલાવાના છે, કારું ટી શર્ટ તો કાંઈ એવું હાલે નહીં.
એ તો બુસ્કોટ ની પહેર જજે લુંગી.
એટલે હમ
હમણાં આવું એમ તો પારો સડાઈ દે એટલે ઘરે આવું, પછી પાછી વાટવા આવી
કીધું એક પારો અહીં વાઢે તો પારો ચડાવતો ને પછી કીધું જાવ તૈયાર થઈ અને આ ખેત નથી જવાનું, વાંકાનેર જવાનું હોય, એટલે ઘડીકમાં પાછા આવી આવશું.
ઉપડો.
તો ત્યાં સુધીમાં આપણે કાલનો જે આજનો વિડીયો ઉતારેલો છે ને, શૂટિંગ કરેલું છે, એ તમે તમને તો જોઈએ જ હશે. ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ ને એવું બધું હતું. પ્રોગ્રામ એટલે અમારા ઘર પૂરતો, બાકી કાંઈ નહીં.
હા, બીજા કોઈ રવિવાર હોય ને એટલે છોકરા કી વસ્તુ કંઈક બનાવવાના મમ્મી, એટલે પછી ભૂંગળા બટેકા બનાવી, બીજું કાંઈ બનાવ્યું નહીં.
હા, ના ઘર પૂરતો ભૂંગળા બટાકા બનાવ્યા હતા ને. હા, એટલે એ
ટાઢોળાનું એ મજા આવે ને ખાવાની, જરા ખાઈ લે પેલા.
હા,
હાલો મોતી જરા નીકળે એટલે જે ઉધરા નથી મટતી. ટાઢા આ પાછું ટાઢું હવામાન હોય ને એટલે ટાઢું પડી જાય એટલે ઉધરા બહુ થઈ જાય.
બધું મટી ગયું, ઉતરાણ મટે.
હા, ઉધરા ન મટે, જે મહિનો નહીં મટે. મને ખબર હે ને, મને મોતી જરા નીકળે ને એક મહિનો ઉધરા આવી હતી.
હા, ધીમે ધીમે મટશે.
દવા લ્યો કે ન લ્યો કાંઈ નો ફેર પડે, તો એક મહિનો તો ઉધરા આવે જ.
ઓમ એક ધારી નો આવે પણ આવે ત્યારે આવે.
હાલો દાંતેડો હે વાટો મનુ, નકર પાછા હવે તૈયાર થઈ જાય ભારો નહીં.
હા, હાલો તમે જોઈ લ્યો અને હું જઈ આવું બાર ગામ. સાંજના હાથ હવા હાથ જેવો ટાઈમ થઈ ગયો છે અને ભેહું ભેહું દોવાઈ જશે અને વરસાદ ટપ ટપ અત્યારે આવ્યો.
તું ઉડાડ.
આખો દિવસ દિવસ કાંઈ વરસાદ હતો નહીં, પણ અત્યારે વરસાદ ચાલુ થયો ને આટલો વરસાદ આવ્યો, બહુ જાજો આવ્યો નથી. આ જમી પલરી એટલો.
તો જારો રાખો.
અને ટાઢોળિયાનો જ અહીંયા કણે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ કરવાનો. તો આમાં બટેકા સુધારેલા કમ્પ્લીટ બનાવી રહ્યા છે.
આમાં નાખી આમ
અને બીજું તો હવે કમ્પ્લીટ એસીઓમાં લગભગ સુધારેલું મરચી કટકી બટકી.
એમ જ રખાય તરત નહીં વાંધો.
અને અહીંયા ભૂંગળા તરે
ઉપર થોડા નાખ ગયા, જાજા થઈ ગયા.
થોડા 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 નાખે ને,
આમાં નાખ જારા. એ તું ઘડીક મૂક પેલા ઓલા નમકા. હું આમ
થોડા થોડા નાખે ને એટલે સારા તરે એમ.
ઓલું બહાર નીકળી ગયું.
એ ભલે બાર નીકળી ગયું. એમાં એવું કે હમણાં નાખી દે ને તો બરતું બહુ થાય, ભૂંગળા બરવા નાખે. બાકી જારામ રાખીને તો ખાય બહાર નીકળી જાય. ધુમાડો થોડો થોડો આ બાજુનો પવન હોય એટલે આવે.
એટલે પેલા ભૂંગળા તરી વારવા છે એમ ને,
સડી ગયા.
હા, પછી આપણે
તા વરસાદના ટાઢોળિયાના હવાઈ નહીં જાય.
થોડાક જ શેકવા, જાજા નથી શેકવાના, અત્યારે ફૂટે એટલા.
મમ્મી, આ નાખું.
લે હાલે.
હા નાખ ને.
ઘા ન કરતા ને મને બાસ હાલો.
આંજન નાખવા દે, આંજન
એ નાખ ને નાખવું હોય તો
નાખ જો બધા ખારા થાય.
હાલ હું કીને કેવું
અરે એક દિન નાખ એને એમ કે હું નાખું એટલે કેવું ભૂંગળું ફૂલાય એમ.
એટલે આવું કેમ થયું હજી?
એ આંજે નાખ્યું એમાં
પંપુડું બની ગયું. પંપુડું નહીં, અંદર કા બટેકું નાખ્યું તો
હા એટલે અંદર કે બટેકું નાખ્યું છે ને ગાંડી.
આટલે કયો
પછી થાય જ નહીં. નાખ મોહન બે ત્રણ નાખી, એક એકમાં કાંઈ ન વરે. એટલે હમણાં ફૂલાઈ જશે. ખારા હાટીને જાઓ થઈ ગયા ને મોટા મોટા કાયો કા.
જો કેવડું મોટું
કાંઈ કા થઈ જાય પણ કાંઈ કા બરવા મહિના હો
એક મોટું જબરું ભૂંગળું લાયા હે. જો
એ તો પાપડ કહેવાય.
નાખું જ નાખી દે હાલી પેલા કેવું.
એ શેકો પાપડ આ ઓલો મોટો આવે એ, આ ઓલો ભૂંગળા ટાઈપનો પાપડ આવે ને એ હે, એ જ રીત થઈ જાય.
દુબાડ દ્યો થોડું,
એ સીધો ન થાય, ગોબા જ થઈ જાય.
ઓ હે
મોજ કરો. એ આપણે વેચાતો લેવા જાય ને તો એ એવો જ આવે, સીધો ન થાય. ખાવાની મજા આવે. આ પાપડ રહ્યો ને.
હમ મજા આવે.
હા
કઈ તો ઓલામાં ન હમાય, તપેલામાં નખાય નહીં.
અડધું અડધું કરી નાખો.
લે લે કાંઈ કા નાખ દે, આખું નાખ દે ને હવે જેવું થાય એવું.
આમાં ભૂંગળા તરે. એ ભૂંગળા થોડાક તરી વરો પછી.
ડુંગરા તરવા હવે આ એક પાપડ નો ઓલું
આ રિયા
બાન બાપા લસણ ફોલે,
મૂક એટલે એકાદ મૂક દે પાપડ ઓલું
હજી એક છે. આવડું મોટું
લસણ ફોલવા મીંડા.
આ માથે સારું.
લસણ ફોલી.
અરે બાપ, આ હે એમ રાખો.
આમાં લસણ ફોલે હે, જે બધું ફોલવાનું. આઈને પછી ફોલેલું પીળું લાગે.
આમ જો કેવડા છે મમ્મી, બદલા ફૂટશે નહીં.
ઓય ખાંડ છે.
હમ ફોલેલું પીળું હોય તો ઉતાવળ થાય ને.
તારા પણ કરીને ફોલે હું ગાંઠિયા બની નકા નોખાય ન પડે તળિયે.
હવે એક ભાંગી નાખ. કેવડા મોટા હે. લો તો એક
હવાનું રાખો પછી ઓલા નહીં નખાય.
પણ આ બે રહી.
એટલે આમાં કઈ સમજાતું નથી. ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે, ભૂંગળા પાપડનો હે
ઈ પાપડ ને ભૂંગળા બે સરખું જ થાય.
અત્યારે હંધાય થોડા થોડા કીધું શેકી
સરખું જ થાય
જી થોડા થોડા આ હંધાય આ ભારત ઓલા ભારત બસ અત્યારે બધા
એમને. આમાં નક્કી શું કરું? ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે, પાપડ ભૂંગળાનો છે.
એ ભૂંગળા બટેકા એટલે ભૂંગળા બટેકા જ હોય.
ઊંધી ઊંધી ઊંધિયું હે જાત જાતના ભૂંગળા.
પેલા ભૂંગળા શેકવાના પછી બટેકા. આ તો કા ખાતર નું કાલ
એમ
હાલો
ઊંધિયું બનાવ્યું અને આજ પાછું જો
હમ
લે લે
પાપડ નું એનું ઊંધિયું બનાવી નાખ્યું.
મોહન તો ભૂંગળા બટાકા જ બનાવે છે. હાલો મૂકી દે એટલે થોડી મહેનત થાય છે પણ મીઠા લાગે ને.
કાટોડિયાના કા
કીધું ન બનાવે નથી ને એટલે અમે આમ તો ઓછું બનાવી.
હા
તો તેલ તો આવી ગયેલું હતું અને આપણો મસાલો જે સુધારેલો હતો, ટમેટા કે જે કઈ
થોડા પડી
આમ તો લે
હતું, મરચાં કટકી બધું નાખી દીધો છે.
થાય છે હાલે થાય છે હલાઈ નાખ્યું.
તારે બોલવાની નવરાઈ નથી ને?
ના ઝડપ એટલી તેલ આવી ગયું વસ્તુ લેવા જવાનું હોય.
લાલ ચોર કર્યો છે.
હા, એકલા જો વઘાર પાકી ગયો છે મસ્તીનો, ઘડીક ઉકરે હાલો પાકી જાય હાથી નહીં, પછી આપણે એમાં બટેકા નાખી દઈએ.
લઈ ગયું.
કડામાં ને મજા આવે તપેલા કરતા પડવા ફેરવા.
મજા આવે
હમણાં પછી કડાઈમાં હમણાં હવે બટાકા વઘારવાના હોય ને તો કડાઈમાં જ રાખવાના,
ભાઈ. ફોતરા નાખ્યા લસણના.
કે અત્યારે બીજે ક્યાં નાખવા જવા.
તો હવે આમાં જો ધુમાડામાં હરખું દેખાતું ને બટેકા નાખ. એ કોથમીર એક નહીં,
કોથમરીના રામ જ્યાં
કોથમીર હમણાં ઓછી મળે છે,
સીતાભાઈ કે કોથમરી હે ને દશામાન વરસ ચાલુ છે ને એટલે કે કોથમરી વધતી જ નહીં, કે ખૂટી જ રહે, નકર તો ચિંતાભાઈ આપણે ચિંતાભાઈ આગળ લઈ લે.
એ પાછા દેશી સોલા ઉપર હે.
ચૂલો હારો જગતો હતો ને ગેસ
અત્યારે ધુમાડો થાય
અત્યારે પરત ધુમાડો થતો, હવે બની ગયું ને
તો બધા જોવે જ છે, ધુમાડો થાય
મસરિયા નો કઈ.
ભૂંગળા ખાય.
અમે એવો રોટલા કરી નાખ્યા, બટેકા બાફા મૂકી દીધા અને પછી હારો ભઠ્ઠો હતો ને તે કીધું એને રાંધી લો, તો કે
વાહ
તો ભૂંગળા ભૂંગળા
નકર
વાહ,
બટાકાનો પ્રોગ્રામ થઈ જાય ને મસરિયા વૈયા જાય,
બે કામ, એક કામ આમાં ન હોય, બે કામ થાય.
મસરિયા ઘર મેલીને વૈયા જાય.
મસ્તી ના હો, મસ્તી.
હા
આમાં
પાપડ મનો ખાવાના હવે જ
હા, એ તારે એકને જ ખાઈ જવાના હો.
આ રી આઈ મસ્તી ના
હા
મોહન આ મીઠે ને એવું કેવું જો તો મોહન ફોડવું
લાગે. ના, મને દીજે.
સાખી જ
મીઠું હોય ને આમાં વધારે આમાં મીઠું નાખી દઉં પછી નો ભરે ને
સાખી જ હાલે એટલે રિઝલ્ટ આવી જાય.
આમાં બરવા દે.
જરીક જરીક આમ હાથમાં નોખું લઈને અને ફૂંક મારીને સાખી જો એટલે ખબર પડે. ધુમાડો ધુમાડો નકરો આવે.
રાંધો ખબર પડે.
મીઠું નાખો.
મીઠું નાખું કેવું છે,
મીઠું નાખો હાલો
મોરું તો મોરું એમાં મીઠું પાછું નાખવાનું.
પાપડ.
તો
કેટલું નાખો એટલું મોહન?
બાપા પાપડ ખાય.
શાખવા શાખવા દ્યો. એ થાવ મોરું હતું.
તો આ ઘઉંનો લોટ વાળી નાખે,
તો આ ક્યાં આવ્યું તો
હા, એ તમે શાખી જો એમ કહું.
વાળી સૂકો
આવડું આ
હા, પછી થોડુંક આ દ્યો શાખવા.
ખાટલામાં.
સુકાઈ જાય,
હાલે
તમારે ન ખાવું?
ભેગા કરી
લે
આ ઓલું હે, પેલા હતું, પેલા હતું.
કરી.
એ નથી એનું.
તો બટેકા થઈ ગયા છે જો કમ્પ્લેટ. કોથમી એકની ખામી તમને નજર આવતી હશે, કારણ કે કોથમી અત્યારે છે નહીં અને અત્યારે લેવા જવાનો અત્યારે સાંજ પીડે કાંઈ ટાઈમ હોય નહીં, એટલા સારું કોથમી એકની ખામી છે. બાકી ભૂંગળા બટાકા બની ગયા છે હાઈ ક્લાસ મજાના ભૂંગળા આવડા અને બટેકા.
તો હવે જો વારું કરવા બેહી ગયા છે ને આજ છે આપણે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ.
ભૂંગળા બટાકા ખાવા હોય તો આવી જાવ.
હા.
આપણે ખાટી મીઠી ચટણી બટણી કાંઈ બનાવી છે નહીં, હાવ સાદા અને સિમ્પલ ભૂંગળા ને બટેકા, બરોબર? જેને ખાટું ખાવું ને આ લીંબુની ફાટ નીસવી વાળવાની. મન તારું ઠામડું કેવું છે એમાં નીસવું આ હે ને,
મોહન
કારણ કે દુખાવા વાળા હોય ખાટું ઓછું ખાય ને એટલે અમારે મોન જેવાનો વાંધો ન આવે, એ લીંબુની ફાટ નીસીને ખાય. બાકી તો આપણે દૂધ ને રોટલા ને તો છે જ, પણ ભૂંગળા બટેકાનું આજ થોડીક ઈચ્છા હતી તે બનાવી વૈરા ખાઈ નાખી.
અરે ભૂંગળા બટેકા.
રવિવાર હતો ને મોહન દોડે બહુ
અને સાથે સાથે આ પાપડ એ પડ્યા હતા તો એ થોડાક શેકી રહ્યા બે ચાર, અને પાપડ ખાવાની મજા આવે. ભૂંગળા ઘરે જો.
આ ભલાઈ ગયા, આ ભલાઈ.
રોટલા જેવા.
હમ હા, હવે જટ જતા કા.
હમણાં આય ભૂંગળા આવે જાય
હા, ઘડીકમાં ટાઢા થઈ ગયા છે,
હવે ત્યાં
હવે ગયા
કડક બહુ નથી. હાલો ભૂંગળા બટાકા ને ભૂંગળા પાપડ ને ખાવા માંડે.
રોટલા ને રોટલી હવે જમવા
તો ફેમિલી વાગી ગયા અત્યારે છ ને માથે દસ મિનિટ થઈ ગઈ અને સવારનો પછી વહી ગયો તો લોકો અહીંયા બપોરે આવ્યો, બપોરે આવીને પછી બીજું ગામતરું કરવા વહી ગયા બપોરા કરીને.
હવે હોય
અત્યારે આપણે ઘરે આવ્યા છ વાગ્યા ત્યારે, અને અત્યારે ગામતરા કર્યા અને
મને ઓય.
જતા ગામ એટલે
ક્યાં કાંઈ વેડિયો બેડિયો કાંઈ ઉતાર્યો નથી અહીંયા કણ, બરાબર? ખબર કાઢવાને એવું બધું ગયા હતા, એટલે ક્યાં ગયા હતા આપણે?
મારા ભાઈજીને ખબર કાઢવા ગયા ધોવે બપોરા કરીને પછી નીકળ્યા, મોડું થઈ ગયું હતું ને એ ત્રણેક વાગે અહીંયા પહોંચ્યા, ઘડીક અહીંયા બેઠા ને પછી મારા ભાઈને ઘરે પછી વર્તા જાણે બોનનું ઘર
હવે ગયા હતા. હમ હા હમ
હંધું કાઢું.
હતું વૈશમાં, એટલે એને હારે માંદા જેવો થઈ ગયા હતો. પછી વર્તા લાકડધાર હોહારા થાય ને અને સા પીને પછી અહીંયાથી નાલબા જાય.
અહીંયા જતા અહીંયા. હમ અત્યારે ઘરે પગ્યા એટલે સવારના વહી ગયા હતા, બરાબર?
અત્યારે પહોંચ્યા ઘરે. સવારના તમે વહી ગયા હતા પણ બપોર પછી આપણે વહી ગયા બે પાછા વહી ગયા.
એટલે હા, બપોર પાછા ઘરે આવ્યા હતા ને પછી પાછા બે વહી ગયા. સવારમાં એક જ બપોર પછી પાછા બે વહી ગયા.
મોહન ઢોરા ફેરવી લીધા હે. હવે મારે થોડું કામ હે તો કરી નાખી.
અને હા, એ બે ભાઈ બહેન ભણવા વહી ગયા એટલે વિડીયો ત્યાં લગી આપણે થોપાઈ દીધો ને હવે પાછા હવે ભેંસું ભેંસુનું કામકાજ હોય કરો.
હા પેલા જો હંજવારી કાઢવાની છે, પછી વહેલું કરવાનું પછી દોવાની.
અત્યારે કઈ વિડીયોમાં રસોઈનું બીજું કાંઈ થાય છે નહીં,
ના, અત્યારે તો ન થાય ને, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
હાલો, હવે આપણે લુગડા બુગડા બદલાવી.
હા, અહીંયા બા બેઠા છે અને અહીંયા મોહનલાલ શું કરે? વાહ, સારું લે. કોણ લેવા આવ્યું?
સિંગાભાઈ.
સિંધાભાઈ લેવા આવ્યા તે ત્યાંજી વાર લાગ.
રામ રામ, જય માતાજી.
કેમ જ મોરું મોરું બોલ?
આજ શરદી નું ઉધરા ને એવું થઈ ગયું.
હમ બીમારીના વાહરા હે ને, હેલા કરે. ટીકડી પીધી હતી કે સરખું ધીમે ધીમે આવે.
ખાધું મળી ન ખાધું,
લેસન કરી નાખ્યું કે
ફેશન ની કરી નાખ્યું બધું.
જરા શાક હતું.
લેસનમાં તમારે મોહનનું અઘાટ કામ આવીને તરત કરી નાખ્યો હોય એટલું લેસનનો વારો કાઢ નાખે. કા ભેંસુની ફાઈ પાઈ લીધી
એ પાઈ લીધી ને આ બેન સોયડા હે તે સરે હે.
તે? હા ભાઈ, સરે
મમ્મી, अपन શાક લેકે આયા હે.
મોહનજી
શાક લેવા ગઈ હતી
અત્યારે બપોરા કરીશ.
પણ ગીસોડાનું શાક હે ને તે ભાવતું નથી.
લે બોલ, ગેસોડાનું થારું નરું કાનો ભાવે.
ના, એનો ભાવે નો ભાવે, કડવું લાગે.
એટલે બપોરે બપોરા નથી કરતી તો હે
તે ખાધું જ નતું, નથી ખાધું. ગીસોડાનું શાક હતું એટલે
હે ખાઈ લે, બીજું શું હોય? વારુમાં કઈ અત્યારે ખાઈશ એટલે શું ખાઈશ?
કઈ નહીં દે.
અમારે અંજીનું કામકાજ એવું હોય, અત્યારે ખાઈ લે પછી વારું ટાણે કાંઈ ન ખાવાનું હોય.
હજી.
તો આજ તો જો અમારા અંજી રોટલા ઘડે છે. મારી મમ્મી આજ તો ન બેઠા ને અંજી આજે ઘડે છે. બા ખાલી બરતું કરે, બીજું કાંઈ નહીં. અને આજ તો મજા આવશે રોટલા ખાવાની. મીઠી મીઠી રોટલી બનાવશે અમારા અંજી. જો ઘડે છે ને શેરડીનો એક તો શેરવી નાખી છે, બીજી એ શેડવાની બાકી છે. એટલે આજ તો અંજીએ ચાલુ કરી દીધું રોટલી ઘડવાનું.